હેલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં? પણ મજામાં, ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. અને ચાલુ કરી દીધો આજનો એક નવો વ્લોગ. રૂંઢાના વાગી ગયા છે 5:30 અને અમારા કૃપાબેનને ભાઈ હીરુબેન થોડા બીમાર છે, તાવ શરદી ને એવું છે ને દવાખાને લઈ જાઉં છું. અને અમારા કૃપાબેન પણ થોડા જે નિમાણા છે, તમને બતાવી દઉં. જો કાયમી રમતા હોય એવા રમતા નથી, હમણાં નવરાવ્યા ધોવરાવ્યા કમ્પ્લીટ કરી લીધી છે. થોડીક આમ નિમાણી હોય એવું લાગે છે, નકર તો આ અહીંથી કિકિયાટું નાખતી હોય તે છે ત્રીજે પાડે સંભળાતું હોય. ક્યાં છે સંભળાતું હોય?
રાયડું નાખશે.
જો અટાણ નાખ્યું, જો જો જો, એ આવી રાયડું નાખતા હોય ને ત્રીજે પાડો છે, જે અમને સાંજે બેઠા હોય ને એમ કહે કે કૃપા તો રાયડું નાખે, હું આજ પણ રાયડું નથી નાખતી, થોડીક નિમાણી છે અને વાતાવરણ થોડુંક ખરાબ છે, મિક્સ ઋતુ હમણાં આવવાની છે.
બા. રામ રામ ને સીતારામ બધા કા કૃપા બેન કે રામ રામ કે હમણાં બરેક છે એ બા.
હે કૃપા, તારે કઈ કેવું? તારે કઈ કેવું?
બરેક જા.
તમારે ધ્રુવબેન કઈ કેવું? ધ્રુવબેન જો આ ખુરચી ઉપર, નાની ખુરચી ઉપર બેઠે બેઠે લેસન કરે છે. અમારા ધાર્મીબેન છે ને એ સસ્પેન્સ છે, એ તમને આવતીકાલના વ્લોગમાં બનાવીશ. ધાર્મીબેન છે ને કંઈક નવીન કરવાના છે, અત્યારે છે નહીં ઘરે, એ આવશે સાંજના 8 વાગે. કાયમી વહી જાય 5:30 વહી જાય, સાંજના 8 વાગે આવે. એ સસ્પેન્સ છે, એ આવતીકાલના વ્લોગમાં હું તમને બતાવીશ હું સસ્પેન્સ છે ને એ. બાકી અત્યારે હવે જો મેં હિરકીને લઈને દવાખાને જાઉં છું. તો ભાઈ છે ને જો અમારા હીરુબેનને તકલીફમાં હે, થોડાક તાવ આવી ગયો, શરદી હે, માથું દુખે, કળતર થાય, પગ દુખે હે ને એવું બધું કહે હે. દવાખાને જાય છે અત્યારે. દવાખાને જવું ને બેન? હે, દવાખાને જાય છે અત્યારે. મંદવાડ બહુ છે અત્યારે, પોતપોતાના છોકરાનું ધ્યાન રાખજો અને બને ત્યાં સુધી બહારનું ખવડાવતા જ નહીં. ઠંડી વસ્તુ, ફ્રીજમાં મૂકેલી પડતર વસ્તુ ને બધું છે ને છોકરા મારે જો કે અત્યારે સુધી ભગવાનની દયા હતી, કંઈ વાંધો નથી આવ્યો. આજે અમારા હીરુબેનને થોડીક તકલીફ પડી ગઈ છે, તો અત્યારે હે બતાવી આવી દવાખાને. ભાઈ સવારના વાગ્યા છે 4:45 અને ભાઈ આજ તો હે ને હેરાન થઈ ગયા રાતે. કૃપાબેન બીમાર પડી ગયા છે આજ, આખી રાત વખોલિયા મળ્યા, તાવ છે એને. કાલ થોડી થોડી શીખવું આવતી હતી, રાત હેરાન થયા. અમારે હિરકીબેન છે ને જો આ માંડ હાજા થયા છે, આને મજા નહોતી ને એને મેળ આવી. મમ્મી જઈ ગઈ 2 કલાક, એની મમ્મી જઈ ગઈ 2 કલાક, હું જઈ ગયો, એમ કરી કરીને સવાર પડ્યું હે. તાવના ટીપા પાયા હતા, ફરી તાવ આવી જાય ને એવું છે, એટલે સવારે આપણે દવાખાને એને લઈ જાવી જોઈએ. બિચારી જો ને નિમાણી આ એ નિમાણી. અત્યારે વાગી ગયા છે 10 અને મેં તમને કીધું એમ 3 વાગ્યા 4:30 વાગ્યાના અમે જાગી છે. અને નકર આ આવી રીતે હુતી હોય, તમને બતાવું જો આ અમારી મારી કૃપા આવી રીતે હુવે.
જો આ ઉઠી જ નથી. એ માનો ને લગભગ ધાર્મિક કેટલા વાગ્યાની? 8 વાગ્યાની હુતી છે ને? હા, 8 વાગ્યાની હુતી છે, 10 થયા, 2 કલાક હુતી છે. નકર આ આવી રીતે હુતી હોય વિચારીને તાવ અત્યારે સારું છે, પણ છતાંય જો હમણાં દવાખાના જો મમ્મી આમ પોતા કરે, એ ઝડપ કરજો, દવાખાને જવાનું છે. ઉપલેટા નવમો વારો છે, ફોન કરીને લખાવી દીધું છે. અને અમારા ધ્રુવીબેન હિરકીબેન વહી ગયા છે ભણવા, અને આ બેન છે ને અમારા એકલા રહે અહીંયા ઘરે, એકલી રહી ને ફોન મૂકતા જાવ.
ફોન ન જોતો.
હે?
ફોન ન જોતો, પરીક્ષા આવે ને એટલે એનું વાંચવું છે.
હા, તો ભાઈ પરીક્ષા આવે છે, વાંચવાનું છે. ચાલો ફાઇલ લઈ લીધી છે. આમાં કૃપાબેન તૈયાર થઈ ગયા છે, રૂમાલ બુમાલ ઓઢાડી લીધો છે, માથે ટોપી પણ બાંધી દીધી છે. અને હવે ડાયરેક્ટ જઈ દવાખાને વહેલા હાર. પહોંચી ગયા મધુરમ હોસ્પિટલમાં. હે તો ફાઇનલી કૃપાબેનને બતાવી લીધું છે, વારો આવી ગયો છે. મધુરમ હોસ્પિટલમાં આપણે ગોયલ સાહેબ પાસે ગયા હતા ને એમ કીધું ભાઈ અત્યારે દવા લઈ લ્યો, તો 6 દિવસની દવા આપી અને સારું ન થાય તો રિપોર્ટ કરો. સો બાકી જો હવે બતાવી લીધું એને દવા લઈ લે. કા બેન એક નીંદરે કરી લીધી નહીં. ફાઇનલી ભાઈ કૃપાને બતાવીને ઘરે આવી ગયા છે. આપણે બતાવ્યું હતું જો મધુરમમાં જગદીશ સાહેબ ગોહિલ સાહેબને. હવે આ છે આપણે તાવ માટે, આ એન્ટીબાયોટિક છે અને આ શરદી માટે, શરદી મૂંઢી ગઈ છે. અને જો અત્યારે બેઠી બેઠી થોડુંક ખાધું છે, બાકી ટિફિન આપણે ઉપલેટા અમીધારામાંથી લઈ આવ્યા હતા, કારણ કે મારે જવાનું છે વાડીએ પાણી વારવા. અને ધાર્મિક ભણવા વહી ગઈ છે. અમારે ધ્રુવી અને હિરકીબેન ભણીને આવતી રહ્યું છે. અને કૃપાબેનને જો બેઠી બેઠી થોડુંક ખાય છે, ખાઈ લે પછી દવા પાવાનું કીધું છે. જો એના હાટું સફરજન લઈ આવ્યા, સફરજન ખાવાનું કીધું પણ ફ્રીજમાં રાખેલા નહીં. છાશ ને દૂધ પાવાનું કીધું પણ ફ્રીજમાં રાખેલું નહીં. અને રોગચાળો છે અત્યારે, બધે પોતપોતાના બાળકોનું ધ્યાન રાખજો. તડકો તો જો ભાઈ, આમ તો જો હા તડકો છે અત્યારે ને બપોરના બરાબર 2 વાગ્યા છે. અને ભાઈ ઓલી કહેવત છે જૂની, ખબર હોય તો તમને, કે બાજરો કરાવે બાવા. એટલે એ કહેવત કે બાજરો પહેલાં બાજરો વાવતા ને ખેડૂતજી બાજરો વાટતા ને ભાદરવા મહિનામાં બરોબર એનો વાટ પડે બાજરાનો, ને એ વાટતા હોય ને ગરમીની અસહ્ય બફારોની એવું મહેનતવાળું કામ, ઉપર એવો તાપ હોય, નીચે ગરમી, જમીનની ગરમી હોય, અને ભાઈ એ તડકોની એ ગરમીને માણા બાવા થઈ જતા. આ કહેવત પડી, ભાદરવું બ કરે બાવા. તડકો કે મારું કામ. આમ જુઓ આ તડકાની અંદર પાણી વારવું તો થોડુંક હેલું લાગે, બાકી દવા છાંટવી ને ભાઈ એની વાત જાવ જો ખતમ. ખેડૂતને ભાઈ અત્યારે ભયંકર હાલાકી છે. અને આવા તડકાના એવા તડકાના કામ કરવા, ચાલુ વરસાદે કામ કરે, વાડી આવવું જોખમ ભર્યું હોય, આ બધી મગફળીમાં દવા છાંટવી, હાલીને જવું, આ બધું જોખમ વાળું છે કે આમાં બેઠા હોય કોબરા, આ બધું જીવના જોખમ. એટલી મહેનત કરશે, 3, 3.5, 4 મહિના સુધી સતત મહેનત કરે. 4 મહિના સુધી ખેડૂત વાયુ હોય એની પહેલા મહિનો દીથી અગાઉ શરૂઆત કરી દીધી હોય, હેઠા હુડવાન, દાંતી મારવી, રાપને રોટાવેટર, શાહને હેઠા પારા કરવાન. 5 મહિને એક પાક તૈયાર થાય ને એમાં જે ઓલા ખેતા સુપરમાં પાણી વારવા. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. ફરી પાછા મળશું કાલે સાંજે 5:30થી 6 વાગે. અને અમારા કૃપાબેન છે ને ભાઈ, હાજર નહીં થાય ને ત્યાં સુધી વ્લોગમાં નહીં આવે. એટલે એ હાજર થઈ જાય કમ્પ્લીટ, તે પછી પાછો આપણો એનો વિડીયો બનાવીને નાખશું કે અમારા કૃપાબેન A to Z complete થઈ ગયા છે. અને ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. અને ફરી મળશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માં મોગલ.